મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાનું બ્લોગ વિડીયોની અંદર. આપણે જવાનું છે ખંભાળિયા, એટલે ફૂલ તૈયારી ચાલુ છે. કપડાં બપડા બધું લઈ લીધું છે. આ રહી સુટકેસ. જવાનું હતું રાતના, પણ અત્યારે આપણે નીકળી જઈએ. રાતના ખાલી
क्या बोला तूने?
ચાલો હવે આપણે જઈએ. ભાઈને દાઢી બાઢી કરાવવાની છે, ગાડી પણ ધોવડાવવાની છે. ચાલો, ગાડી છે આપણી રેડી. ચાલો આપણે નીકળીએ. ગાડી હજી તો કોલ્ડ સ્ટાર્ટ થાય છે, ગરમ થાય છે. ડીકી બંધ કરવાની છે ભાઈ. ચાલો, ડીકી થઈ ગઈ છે બંધ. હવે આપણે બેસી જઈએ શાંતિથી. તો ચાલો મિત્રો, નીકળીએ. ચાલો મિત્રો, ગાડી કરી દીધી છે પાર્ક. આ રહી ગાડી. આપણે નીકળીએ. ભાઈને કરાવવાની છે દાઢી. વડીલ બેસી ગયા છે દાઢી કરાવવા. જો.
भाई साहब, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ચાલો મિત્રો, ગાડી ધોવા માટે રેડી છે. આવી ગઈ, પોઈન્ટ ઉપર આવી ગઈ છે. મિત્રો, ગાડી આખી છેટો છેટ લાગી ખોલી નાખી છે. અલગ જ લાગે ખોલ્યા પછી. અંદરથી સાફ કરે છે ભાઈ. ચાલો ભાઈ, ધોવા દો, ધોવા દો. ગાડી ધોઈને આવી ગયા છીએ. આપણી બેબી આવે છે. જો ખાલી ધોવાઈને આવી ગઈ છે, કેવી જોરદાર લાગે છે, જોરદાર. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ફટાફટ ઉપર, સુટકેસ બુટકેસ લઈ આવીએ. ચાલો મિત્રો, નીકળી ગયા છે હવે, મતલબ નીકળી જાય આપણે, રેડી જ છે. ચાલો મિત્રો, ચડી ગયા છે ફાઇનલી હાઈવે. ચાલો કન્ટિન્યુ રહેજો અમારી જોડે. ગીત કરી દઈશ ચાલુ. મિત્રો, મસ્ત ઓલે ઓલે પડ્યા જાય છીએ. ગીત બીત ચાલુ હે. હાઈવે છે ચાકા જેવો, જો 6 લેન હાઈવે છે, મજા આવે છે.
બગોદરા વટી ચૂક્યો છે.
ભાઈ, ક્યાં પહોંચ્યા ભાઈ?
બગોદરા વટી ચૂક્યા છે. હમણાં ચોટીલા આવે એટલે દેખાડજે.
હાલો ભાઈ, તો ચાલો મળીએ આપણે ચોટીલા. ચાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ચોટીલા. મતલબ ચોટીલા અહીંથી 5-10 કિલોમીટર જ હશે વધીને.
આ રે આપણી રાણી. અને આપણે આવ્યા ચોટીલાની બેસ્ટ હોટલમાં, હોટલ બલદેવ. લાલા રઘુવંશી પણ વખણાય છે, પણ આપણે અહીંયા 2-3 વાર જમેલું છે એટલે આનું ટોપ ક્લાસ જમવાનો આવે છે. તો ચાલો દેખાડીએ તમને શું શું જમવામાં હોય છે. ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો, ભર પેટ ખાઈ લીધું છે, ગાડી કરી લીધી છે ચાલુ, રેડી છે ગાડી, રોકીભાઈ રેડી છે. ચાલો નીકળીએ હવે ફટાફટ.
છતિયા છતી સોને રાત ના લંગે,
આજા સોને રાત ના લંગે, છેતિયા છેતી સોને રાત ના લંગે.
ઉપરનું દેખાય, ઉપર ઉપર
તો મિત્રો આપણે હાઈવે ચડી ગયા છીએ, જોઈ શકો છો તમે. ટણા નાણા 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 નાણા. ચલો તો મિત્રો આ છે મારા મોટા ભાઈ ટણા નાણા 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 નાણા, અને આ છે અમારા રોકીભાઈ ટણા નાણા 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 નાણા. તો મિત્રો આપણે હવે જઈએ આગળ, ચાલો મળીએ તમને ટણા નાણા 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 નાણા.
બાયપાસ નીકળી જાવ આપણે,
મિત્રો પુષ્પા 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 કરતા કરતા અમે રાજકોટમાં કરી ગયા. જો
નીકળી જાવ.
આ મેપ દાદાએ અમને જરાક અંદરથી લઈ આવ્યા. તો જોઈ શકો છો મિત્રો, આ છે રાજકોટ. જોરદાર સોંગ આવ્યું, તમે સાંભળજો ખાલી. નમો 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 નમો. અંબર યે સમંદર યે નમો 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 નમો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જામનગરથી અંદર અંબાણી કાકા વાળા રોડ ઉપર, મતલબ રિલાયન્સ રોડ.
Nice.
Feeling drowsy?
ચાલો, જો આ છે રિલાયન્સ વાળો રોડ, એકદમ ક્લીન એન્ડ ક્લિયર. મિત્રો, આ છે આપણે ધીરુ કાકાનો બોર્ડ, ઝંડો વહી ગયો જરાક, લાઇટના લીધે દેખાણો નહીં. ચાલો મિત્રો, હવે ખંભાળિયા બહુ બાજુમાં જ છે, બહુ દૂર નથી. ચાલો મિત્રો, ખંભાળિયાનો ગેટ આવી ગયો છે. ટન ન ન ન ન ન મહારાણા પ્રતાપની. ચાલો, ખંભાળિયામાં એન્ટ્રી કરી લીધી છે આપણે. GJ 37. મિત્રો, આવી ગયા છીએ ઘરે ને સીધા રૂમમાં નાહી ધોઈ ફ્રેશ થઈને બેસી ગયા છીએ. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. મળીએ નવા બ્લોગમાં.